નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના સાવલી એસ એમ શાહ વિદ્યાલય ખાતે તિલકવાડા તાલુકા રમતોત્સવ નહેરુ યુવા કેન્દ્ર, ખેલ મંત્રાલય, ભારત સરકાર તથા નર્મદા નીલભાઈ રાવ, જિલ્લા મહામંત્રી, નર્મદાની આગેવાની હેઠળ રમતોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાવલી સ્કૂલના પ્રિન્સિપાલ કાંતિભાઈ બારિયા, જિલ્લા પંચાયત માજી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શૈલેષભાઈ બારિયા તથા યોગેશભાઈ તડવી, નહેરુ યુવા કેન્દ્ર સંયોજક નગીનભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Paresh Pandya, Tilakwada.
આજ રોજ શ્રી એસ એમ શાહ વિદ્યાલય સાવલી ખાતે તિલકવાડા તાલુકાનો રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર કબડ્ડી, ખોખો અને દોડનું આયોજન કરેલ હતું. આનું આયોજન નહેરુ યુવા કેન્દ્ર એવં ખેલ મંત્રાલય, ભારત સરકાર, નર્મદા દ્વારા કરેલ હતું, જેની અંદર છોકરા છોકરીઓએ ભાગ લીધો અને ઉત્સાહપૂર્વક રમતોત્સવનો કાર્યક્રમ પૂર્ણ થયો. અસ્તુ, ભારત માતા કી જય. નગીનભાઈ બારિયા. આજ રોજ શ્રી એસ એમ શાહ વિદ્યાલય સાવલી ખાતે તિલકવાડા તાલુકાનો રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર કબડ્ડી, ખોખો અને દોડનું આયોજન કરેલ હતું. આનું આયોજન નહેરુ યુવા કેન્દ્ર એવં ખેલ મંત્રાલય, ભારત સરકાર, નર્મદા દ્વારા કરેલ હતું, જેની અંદર છોકરા છોકરીઓએ ભાગ લીધો અને ઉત્સાહપૂર્વક રમતોત્સવનો કાર્યક્રમ પૂર્ણ થયો. અસ્તુ, ભારત માતા કી જય. નગીનભાઈ બારિયા. આજ રોજ
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.